વાલિયા તાલુકાના કરા તથા ગાંધુ તેમજ શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર વાલિયા ખાતે બાળકોને શાળા પ્રવેશ કરાવતા જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી. સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લામાં પણ અઠ્ઠાવીસ જૂન સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ વાલિયા તાલુકાના કરા તથા ગાંધુ અને શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર વાલિયા ખાતે જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશીના અધ્યક્ષસ્થાને યોજાયેલા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અન્વયે બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી અને ગ્રામ્ય અગ્રણીઓએ શૈક્ષણિક કીટ આપીને બાળકોને સ્નેહભેર શાળામાં આવકાર્યા હતા. જ્યારે વાલિયા નવચેતન વિદ્યા મંદિર ખાતે ધોરણ નવમાં અને ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પુસ્તકનો સેટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો.
આજે વાલિયા તાલુકાના કરા ગામની મુલાકાતે આજે અમે અહીંયા છીએ. આજે ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડીના બાળકોને શાળાના અંદર પ્રવેશ આપવાનું કામગીરી પૂરી કરવામાં આવી છે. રાજ્ય સરકારનો શિક્ષણ માટે કેવો અભિગમ છે તે આ કાર્યક્રમ ઉપરથી આપણે સ્પષ્ટ જાણી શકીએ છીએ. સમગ્ર વહીવટીતંત્ર માન્ય મુખ્યમંત્રીથી શરૂ કરી અને તમામે તમામ અધિકારી અને કર્મચારીઓ આ ત્રણ દિવસ ગુજરાત રાજ્યના તમામે તમામ ગામોની અંદર મુલાકાત લેશે અને શિક્ષણનો જે આગળનો જે પ્રવાહ છે એ કઈ દિશામાં આપણે લઈ જવો છે, શાળાની અંદર કયા પ્રકારની વ્યવસ્થા છે, એમાં કઈ ત્રુટીઓ છે, એને વધારે સારી રીતે કરવા માટે રાજ્ય સરકાર શું કરી શકે, આ બધા માટે એનું ચિંતન થશે, એના ઉપર એક મંથન થશે અને ત્યાર પછી રાજ્ય સરકાર દ્વારા આના ઉપર નીતિ વિષયક નિર્ણય લેવામાં આવશે. હાલ શિક્ષણની અંદર ખૂબ જ આમૂલ પરિવર્તન આવી રહ્યું છે. દરેકે દરેક શાળાને સ્માર્ટ સ્કૂલ બનાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે અને વિદ્યાર્થીઓને ફક્ત શિક્ષણ નહીં, શિક્ષણની જુદી જુદી જે ટીએલએમ મેથડ્સ છે એ મેથડ્સ દ્વારા શિક્ષકોને પણ તાલીમબદ્ધ કરવામાં આવે છે અને તાલીમબદ્ધ કર્યા પછી આ તાલીમ પામેલા શિક્ષકો મારફતે બાળકોને સારું શિક્ષણ આપવામાં આવે છે. શાળાની અંદર ભૌતિક સુવિધાઓ જે છે એ સંપૂર્ણ એક નેશનલ લેવલની થાય એવા આપણા પ્રયત્નો છે. શાળાની અંદર સ્માર્ટ સ્કૂલ, સ્માર્ટ ક્લાસ, અલગ અલગ પ્રકારની સુવિધાઓ ભૌતિક એ તમામે તમામ પ્રકારની પૂરી પાડવામાં આવે છે અને બાળકોનો જે સર્વાંગી વિકાસ છે એ સર્વાંગી વિકાસ રાજ્ય સરકાર દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. આજે અહીંયા આગળ જે બાળકોએ પ્રવેશ લીધો છે એ તમામે તમામ બાળકોને અભિનંદન આપીએ છીએ અને તેઓની શૈક્ષણિક કારકિર્દી ઉત્તરોત્તર ખૂબ જ સારી રહે તે માટેની પ્રાર્થના.
Mintu Modi, Jansakshi news, Ankleshwar.